Hello YouTube family, welcome back to my new vlog. So guys, અત્યારે વાગી ગયા છે એક અને હજુ મેં ખાધું નથી અને હું જઈ રહી છું. મારા માસીની છોકરી છે, એનું welcome baby છે. તો અમે કાલે લોકો હોસ્પિટલમાં ગયા હતા, તમે આગળ જોયું. અને આજે એને રજા આપી દીધી છે. અમે સવારે જ આવ્યા, પણ રજા પછી બપોર દસ વાગ્યા પછી આપી, તો અમે આવતા રહ્યા હતા ઘરે. અને હવે હું જઉં છું, કેમ કે બેબી લઈને આવે છે તો અમે welcome કરવાના છીએ. તો હું ઘરે જઉં છું માસીને ત્યાં. સો ગાઈસ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. સો ગાઈસ, હું જઈ રહી છું બેબી માટે કપડાં લેવા માટે, કેમ કે એ લોકો નીકળી ગઈ હતા કાલોલથી, તો રહી ગયા લાવવાના. હવે નવા કપડાં લેવા હું આવી ગઈ છું. શ્રવણ કઈ ગયો? એક વર્ષની બેબીના કપડાં બધા સિમ્પલ ફ્રોક જેવું કંઈક. રે બંધ કરજે ભાઈ. હાય તો બોલ માર ગાઈસ ના, હાય તો બોલ. આ તને કહું છું, આટલા મોટા નહીં લા, બે ત્રણ મહિનાની છે હજુ તો. એટલે બે ત્રણ મહિના કઈ, બે ચાર દાડાની જ છે હજુ તો.
બોલી હું વરસ એક વરસ
હા, એટલે અંદર જ આવે ને જીરો થી એક વર્ષ એમ, એ ટાઈપનું જ બોલાય ને. પણ હજુ તો ચાર દાડા થયા છે
જાગી
જાગીને થાય. હા, આનાથી નાનું મળશે?
બાય तीन चार दिन ही।
हाँ, पर इससे नाना भी नहीं। फिर तो ये आएगा
સિમ્પલ છે ને આ તો.
सिंपल ही जाएगा। બે ત્રણ ચાર दिन इसमें तो सिंपल ही આવે।
બીજું જો ને હારા મેં થોડુંક લાગે આમ ફોટા બોટા હારા આવે એવું, એ ટાઈપનું જો ને. આ તો કઈડે નહીં બચારીને. આવું ચાલશે? ઊંઘી જ રહેવાનું છે ને એમ તો પહેરીને સ્વેટર જેવું. હે, સો ગાઈસ, અમે કપડાં લઈ લીધા છે, મસ્ત કપડાં લીધા છે. હવે તઈ જઈને અમે આપણે એને રેડી કરશું, પછી આગળ તમને બતાવો. ચાલે, હું આવું.
પહેલા તો એને આપણે નવડાવીને તૈયાર કરશું પછી. અને જાગુ હજુ ગાડીમાં જ બેસી રહી છે, કેમ કે હજુ ડેકોરેશન બાકી છે થોડું, એટલા માટે. આયા એ આયો તું? આ તો બીજો આર્યન છે. હાવ કઈ ગઈ પેલી નવડાવી દીધી?
જા તાર ઠેલામાં છે.
જેવા મળે એવા લઈને આવીશું ટેમ્પર વાળી. લે
કશું નહીં નીકળ્યું. બોલો, હું તો ચાલી ના, બધું મેલ્યું છે ને.
ચાલશે ને?
હશે મારા જશે.
ગુડિયા
નીની કરી નીની કરી.
જોઈ લે કિધર આ ગઈ કે? આવ
હમ
તમે વહેલા આયા હોય તો. હે
તો વહેલો જ આવ્યો.
ગાઈસ, ડેકોરેશન અડધી બાકી છે. અરે આ બાજુ જો, તું આવીશ બ્લોગમાં. તું જોઉં છું ને ઘેર. હાય બોલ, હાય બોલ, હાય હાય કે હિંચકો છોડી લીધો. એ હું લટકાયું
છે.
એવું. એક જ વ્હાઈટ રૂમાલ રાખવાનો હતો.
એક જ મિનિટ.
હા
હવે ઓ બાપરે, લાઈટ પડે તો પાછું વાંકી દે.
ગુડિયા જો ગાઈસ, તૈયાર થઈ ગઈ છે અમારી ગુડિયા.
આઈ મમ્મી, આઈ આઈ.
જન કેમ રડવું આવે છે?
જોઈએ, ફોન જોઈએ. પછી પાણી આવી ગયું.
એ ખાઈ લીધું એટલે હું આરામ.
એક વચ્ચે લગાવી. આઈ. તને આ તદ્દા.
જોઈ જોઈને લડે બધા.
જોજે ગાડી ના આવી જાય. હજુ આપણે ચાલુ કરી. હા.
પતી ગયું આ બધું. આવું આવું વાસી વાસી ફરો છો.
ચાલો નહીં લઈએ હવે આપણે.
હાવ નહીં લો. દવાખાને તો કોણ નહીં. ગાઈસ, બોલતો ખરો થોડું. અહીંયા આર્યન, એક વાત કહું તને. આ બાજુ આવી જા, આપણે તો બ્લોગ બનાવીએ. આઈ તો ખરો, અલે આઈ તો ખરો. જો ગાઈસ, આ પાછળ ચોટલી વાળો છોકરો છે ને, એ મારી કોપી બહુ મારે છે વિડીયોની. આ બાજુ આઈ જા, વાત કહું. આ બાજુ આય તો ખરો, આય તો ખરો. તું મારો વિડીયો જોવે છે? મોબાઈલમાં જોવે કે ટીવીમાં જોવે? ટીવીમાં જોવાનો, ટીવીમાં દેખાય તો મોટો દેખાય. ટીવીમાં છે ને તમારે ઘેર? તો કહેવાનું ટીવીમાં ચાલુ કરો એમ. હા, શું કહેવાનું? હું તાર ઘેર આવવાની છું. ગાઈસ, બેબીના ડેડી નાવા ગયા છે. આ બેબી ડેડી અને મમ્મી કે હા કઈ ગઈ પેલી? હા, આવી રહ્યું અમારું ક્યુટ. જાગવાની ખાલી.